લાવજો ભાઈ, એક કટિંગ ચા લો.
ભાઈ, તમારા પૈસા પડી ગયા.
મારા પડ્યા?
ઓવ.
શું વાત છે, આ જમાનામાં તમારા જેવા ઈમાનદાર માણસો પડ્યા?
હા ભાઈ, આપણે અનીતિનું નહીં જોવતું.
ના ના, સરસ. લાવ બીજા
શું બીજા?
પૈસા
ચિયા પૈસા?
પડી ગયેલા.
પડી ગયેલા આપ્યા ને તમને?
આ તો હો આલ્યા ને.
તે હોજ પડ્યા હતા ને.
ના ના, પાંચસો હશી ભાઈ.
ના, હોજ હતા.
અલે યાર, પાંચસો રૂપિયા યાર ખિસ્સામાં હતા મારા. પડ્યા પાંચસો પડ્યા ને તમે કાઢ્યા ના?
તમે ઘેરથી હોજ લાયા હશો યાર, ભૂલી ગયા હશો.
અરે ના યાર, હું પાંચસો રૂપિયા લઈને આવ્યો.
આ તો હોય તો હોજ પડ્યા હતા.
હવે પાંચસો રૂપિયા મી હોય કણ ભેગા મેલેલા હોય, કોઈ ખિસ્સામાં મેલ્યા હતા બરોબર, તો પડ્યા હોય તો પાંચસો હંગાત પડે ને યાર, સો રૂપિયા થોડા પડે છે. એવી વાત કરો તમે.
એ નહીં ખબર, બાકીના રસ્તામાં પડી ગયા હોય તો હોય તો હોજ પડ્યા હતા ભાઈ.
યાર રસ્તામાં ના પડે યાર, રસ્તામાં ચી રીતના પડે? નોટો ભેગી ચોટેલી હોય ને યાર, પોચે પોચ.
એ મને નહીં ખબર, પણ હોય તો હોજ પડ્યા હતા, એ તમને આલી દીધા.
ના ના યાર, જો મને પોચ નોટો મારા બૈરાએ મને આલી, મને એવું ને એવું યાદ હ. લઈને હું ઘેરથી પાંચસો જ આવ્યો કમ્પ્લીટ. અને રસ્તામાં ના પડ્યા એનું એ કારણ કે હું ત્યાંથી આવ્યો ને તારજો કમ્પ્લીટ મારા ખિસ્સામાં મને વજન લાગતો હતો, ઓય આવ્યો ને વજન ફોરો થયો, મતલબ ઓય જ પડ્યા હોય ને, સમજ્યા બસ.
એટલે પોચ નોટોમાં હું વજન થઈ જાય ને ફોરું થઈ જાય યાર.
એ ખબર નહીં યાર, પાંચસો યાર મને મારા બૈરાએ મને પોચ લાફા મારીને પોચ નોટો આલી, એવું ને એવું યાદ હજી ચચરો એટલે.
એ આલી સી લાફા મારીને, પણ હોય હોજ પડ્યા હતા.
હો ના પડ્યા તમે યાર, જોજો તમારા ગીઝામાં પડ્યા છે.
આ તો મારા ગીજામાં ચો જોવાની જરૂર હોય, જેવા પડ્યા હતા હવે સીધા લઈને તને આલ્યા યાર.
તમે એવું જરૂરી થોડી યાર, પોચ નોટો પડી હોય તમે ચાર ખિસ્સામાં ગાલી હોય ને એક નોટમાં ના આલી હોય.
તો એવો બેઈમાન નહીં હું, લેવી હોત તો પોચે પોચ લઈ લોત, એકું કરવા આલોત તને.
એક આલીને તમારી કે થોડા ઈમાનદાર બની જઈએ ને પછી બાકીની ચાર નોટોનું કરી નોખશે, એવું હોય ને યાર.
તો મતલબ ભલાઈનો જમાનો જ નહીં રહ્યો.
ભલાઈનો જમાનાની વાત નહીં, તમે પોચ નોટો લઈ લીધી લાગે મારી, આ એક આલ દીધી ને ચારસો નું કરી દીધું તમે.
અરે હું ચારસો નું કર્યું, તારામાં બુદ્ધિ જેવું કઈ હ કે નહીં?
બતાવજો એક મિનિટ, એટલા ઈમાનદાર હોય તમે તો બતાવો તમારા ખિસ્સામાં હશી નોટો.
એટલે પણ હું હ પણ એક તો પૈસા આલે ને ઉપરથી ગુનો કર્યો.
આ હું
પૈસા હ.
કમ્પ્લીટ ચાર નોટો ને એ આરી પોચ બધી એક જ કલરની ને એક જ હરખી નોટો શું કે નહીં?
હા તો પણ હોની નોટો તો બધાય હરખી જ આવે ને, આ ચારસો રૂપિયા મારા યાર, હું ઘેરથી લાયો હું.
એટલે આ પોચ નોટો આ રીતે મીએ હોય મેલી હતી બરોબર, ઓયથી પડે તો આ થપ્પો સીધો પોચનો પડે કે ના પડે ભાઈ?
પડે ને સરપંચ.
પડે ને.
હા
હા, હવે કમ્પ્લીટ હું ઘેરથી મારા બૈરાએ મને પોચ નોટો આલી, પોચ નોટો ખિસ્સામાં ગાલી બરોબર, આ જ કલરની not સેમ આવી ગોધી બાપુની નોટ બરોબર, આ હું લઈને આવ્યો.
હા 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 હા
અને હાલ હવે એક નોટ મારા ખિસ્સામાં અહીં નીકળી અને બાકીની ઓયથી નીકળી, એટલે હું એનો મતલબ હું થયો?
હા, એ તો નોટો તો તમારી જ થઈ ને.
મારી જ થઈ ગઈ.
હા, પોત નોટો હતી તો તમારી થઈ.
તો પછી પોચ નોટો હું લઈને આવ્યો હોય
શું એની થઈ જાય? મારા ખીચામાં નોટો જ ના હોય.
હવે એ ભાઈ ખબર નહીં ના, એ ભાઈ મારી પોત નોટો કે નહીં? તારા ચાના દસ આલ દીધા ને મેં.
ઓવા, દસ હાલ દીધા.
બરોબર. આ જો ભાઈ, આ ચા વાળો જ પોતે કે હક આ પોત નોટો તમારી.
ભલે મારી નહીં યાર, ચાર નોટો.
થોડી તમારી હોય યાર, મારી પોત નોટો લઈને આવ્યો હું. ચોખવટ તો કરી, પોત નોટો નેકડી તો ખરા, રાઉન્ડ ફિગર વાત કરો.
એટલે પડેલા હાલવાના આયા ને ગીજાના હાલ દેવાના.
તો ગીજાના હાલે આ ચોરી કરી આ તમે પોત નોટો, આ તો મારી લઈને નીકળ્યો હું, સાલા ચોર.
એની જશી ભાઈ.
શું એની હસી? મારા ચારસો રૂપિયા હાલવાન કરાવવા.
તો માર ભાઈ કરવા આયા હતા તને ચા પીવા?
Oh my God.